સમાચારોમાં આગળ વાત કરીએ તો ભારત જોડો ન્યાય યાત્રાએ વિશ્વ વિક્રમ સર્જ્યો છે. મહત્વનું છે કે રાહુલ ગાંધીના નેતૃત્વમાં આ યાત્રા શરૂ કરવામાં આવી હતી. ભારત જોડો યાત્રાને દેશવાસીઓનો પ્રેમ અને સમર્થન મળી રહ્યો છે, ત્યારે ઘૂંટણમાં ઈજા હોવા છતાંય રાહુલ ગાંધી ભારત જોડો યાત્રા કરી રહ્યા છે. આ પ્રસંગે કોંગ્રેસના કાર્યકર્તાઓ, આગેવાનો અને ખાસ કરીને Gujarat ના કાર્યકરોમાં થનગનાટ તેમજ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. તેનું મુખ્ય કારણ એ છે કે ભારત જોડો યાત્રા તે 7મી માર્ચ એટલે કે આજે Gujarat રાજ્યના દાહોદના ઝાલોદ ખાતે બપોરે પહોંચશે. ત્યારે આ યાત્રામાં મુખ્યત્વે સામાજિક, આર્થિક, રાજકીય એમ ત્રણ મહત્વની બાબત પર ચર્ચા કરવામાં આવશે.
ઇમ્ફાલથી મુંબઈ સુધી માન્ય રાહુલ ગાંધીની જે ન્યાય યાત્રા શરૂ થઈ છે, ભારત જોડો ન્યાય યાત્રા, એ Gujarat માં 7 તારીખે દાહોદ પ્રવેશી રહી છે અને વ્યારાથી નંદરબાર 10 તારીખે 3 વાગે વિસર્જિત થઈ પ્રવેશી રહી છે Gujarat માંથી. તો આ જે 4 દિવસ Gujarat માં એમનો રૂટ છે એની માહિતી આપવા માટેની આજે આ પત્રકાર પરિષદ હતી. 10 વર્ષના ભાજપ શાસને જે રાજકીય, આર્થિક, સામાજિક, ધાર્મિક અન્યાય કર્યો છે, સ્વતંત્રતા છીનવી લીધી છે, સમાનતા પર ઘાતક હુમલા કર્યા છે, એની સામે આ ન્યાય યાત્રા છે. માટે આર્થિક, સામાજિક, રાજકીય અને ધાર્મિક સ્વતંત્રતા અને સમાનતા પ્રસ્થાપિત કરવા માટેની આ ન્યાય યાત્રા છે.
ખૂબ સરસ તૈયારી છે તમામે તમામ કાર્યકર્તાઓ, આગેવાનોની. આજે પણ અમારી એક મિટિંગ છે 5 વાગે. એ એટલું એના માટે તૈયારી કયા પ્રકારની કરવી છે, કોની શું જરૂરિયાત છે, કોણ કેવી રીતે આવવા માંગે છે, એની જ ખાલી એનું સંકલન કરવા માટેની આજે 5 વાગે Surat શહેર કોંગ્રેસ સમિતિની મિટિંગ છે અને ખૂબ મોટી સંખ્યામાં લોકો જોડાશે. લોકોમાં ઉત્સાહ છે, યુવાનોમાં ઉત્સાહ છે, તમામ જે એજ્યુકેટેડ લોકો છે, ભણેલો ગણેલો વર્ગ છે, તે લોકોમાં ઉત્સાહ છે. લોકો સ્વયંભૂ જોડાવાની વાત કરે છે.